ઈશ્વર પાસે શું પ્રાર્થના કરી શકાય? મોટા સંતો કહી ગયા છે કે ભગવાન પાસે કંઈ ન માગવું, ફક્ત નિષ્કામ ભક્તિની જ માગણી કરવી. છતાં પણ સંતોના કહેવા મુજબ ભગવાનને આ પ્રમાણે જરૂર પ્રાર્થના કરી શકાય. હે ભગવાન, મને મારા સ્વરૂપનું યથાર્થ જ્ઞાન થાય, મને તમારા સ્વરૂપનું યથાર્થ જ્ઞાન થાય અને બંનેના મિલનમાં વિઘ્ન કરનારી માયા થકી મને પર કરજો. મારા દોષ, સ્વભાવ, વાસના, અજ્ઞાન ટાળી મને શુદ્ધ કરજો. મને ભક્તિ, વિરક્તિ અને સદ્ગુણોથી ભરી દેજો. તમે ને તમારા સંતો ભક્તો રાજી થાય તેવી જ ક્રિયા મારામાં રહીને કરાવજો. મારાથી કોઈનો દ્રોહ કે અપરાધ ન થાય, મને કોઈનો અભાવ અવગુણ ન આવે અને મારાથી કોઈની નિંદા ટીકા ન થાય એવી દયા કરજો. હે ઈશ્વર, તમે મને આ દુનિયામાં મોકલ્યો છે, હું તો આત્મા છું, તો મારી સર્વ પ્રકારે રક્ષા કરજો. સર્વે અંતઃશત્રુઓ, સર્વે બહારના શત્રુઓ થકી આપ મારી રક્ષા કરજો અને મને શુદ્ધ બનાવી અને આયુષ્યને અંતે સદાય તમારી પાસે તેડી જાજો અને સદાય આપની સેવામાં રાખજો.